જો, આજે આપણે શેની વાર્તા કરી?
કીડીને કબૂતર.
કીડી અને કબૂતર.
કબૂતર.
કબૂતર ક્યાં રહેતું હતું?
ઝાડ ઉપર.
ઝાડ ઉપર. શેમાં રહેતું હતું?
માલામાં.
હા, માળામાં. પછી કીડી ક્યાં રહેતી હતી? દરમાં. ક્યાં રહેતી હતી? તો એક દિવસ પાણી આવ્યું, પાણીની વહેણ આવીને તો કીડીબાઈ શું કરવા લાગી? તણાવા લાગી. હા, તણાવા લાગી. તો આ બધું કોને જોયું હતું?
કબૂતર.
કબૂતર જોઈને શું કરવા લાગ્યું?
એની ચાંચથી પાંદડા તોડવા માંડ્યો અને એક પાંદડું નાખ્યું ને તો કીડી પાસે આવ્યું. કીડી એની એની માથે
કીડીમાં કીડી આગળ પાંદડા નાખવા મળ્યો ચાંચથી તોડીને. એક પાંદડું ક્યાં ગયું?
કીડી પાસે.
કીડી ઉપર. તો કીડીએ શું કર્યું? પાંદડા ઉપર ચડી ગઈ.
બે.
ચડી અને એવી રીતે કીડીબાઈ બચી ગયા. પછી એક દિવસ શું થયું?
શિકાર આવ્યો.
શિકારી આવ્યો. શિકારીએ કોને જોયું?
કબૂતરને.
કબૂતરને જોયું. કબૂતરને જોઈને શિકારીએ શું કર્યું? તીર છોડવા લાગ્યો તો? આ બધું કોણ જોતું હતું? કીડી જોતી હતી આ બધું. હા, સરસ. કીડીબાઈએ આ જોઈને શું કર્યું? કીડીબાઈએ જોઈને શું કર્યું? બોલો. શિકારીના પગે શું ભરી ગયો? બટકેવો ભરી ગયો, એટલે તીરનું નિશાન ચૂકી ગયો. અને તીર ક્યાં વી ગયું? આગું વી ગયું. એટલે આવી રીતે કોણ બચી ગયું?
કબૂતર.
કબૂતર બચી ગયું ને? હા. તો કબૂતરે પેલા કોની જાન બચાવી હતી? કીડીબાઈની. હા, અને કીડીબાઈએ પછી કોની જાન બચાવી? કબૂતરની. કોણી?
કબૂતર.
આવી રીતે ઈ બે ક્યાં રહેતા હતા? આજુબાજુ રહેતા હતા ને, એટલે બે પાડોશી હતા. આવી રીતે આપણી આજુબાજુ પાડોશી રહેતા હોય તો આપણને મદદ કરે ને? હા, સરસ.